એ દીકરીના ઘરમાંથી હજી શોક પૂરો ના થાય ને તે પહેલા એ દીકરીના ઘરમાં ન્યાય અપાવવાનું કામ એ આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા કરવામાં આવ્યું.
રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghaviનું સૌથી મોટું નિવેદન.
કે આ 6 વર્ષની Atkotની દીકરી જોડે જે ઘટના બની છે, આ ગુનેગારને ફાંસીની સજા અપાવીને અહીંયા આવ્યો છું. પોલીસે મજબૂતાઈથી કામ કર્યું, ગોલી મારી, એ બધું બરાબર છે.
રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghaviએ Rajkotના Atkotની જે ઘટના બની હતી તેને લઈ તેઓનું સૌથી પહેલું નિવેદન પણ સામે આવ્યું છે. આ સૌથી મોટા સમાચાર Rajkot જિલ્લાના Atkotમાં દુષ્કર્મ કેસનો મામલો, 43 દિવસમાં જ ન્યાયતંત્રનો આ મોટો ચુકાદો. રેમસિંહ ડુડવાને કોર્ટે ફટકારી ફાંસીની સજા. પોલીસે 8 ડિસેમ્બરે આરોપીની ધરપકડ કરી હતી. માત્ર 11 દિવસમાં ચાર્જશીટ છે તે પણ દાખલ કરવામાં આવી હતી. ત્યારે રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghaviનું સૌથી મોટું નિવેદન, પોલીસે મજબૂત કામ કર્યું છે આવી વાત એ Harsh Sanghaviએ કરી. તમે જે જવાબદારી આપી હતી તે 40 દિવસની અંદર તમે નિભાવી છે આવી વાત પણ રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghaviએ કરી. સાથે જ કહ્યું કે આરોપીએ ભાગવાનું વિચાર્યું તો પોલીસે ગોળી મારી. આ નિવેદન રાજ્યના નાયબ મુખ્યમંત્રીએ જે 7 વર્ષની એ નિર્ભયા જેવી બિરદાવવામાં આવતી હતી, આ ઘટનાને ક્યાંક ને ક્યાંક તેમની સાથે સરખાવવામાં આવતી હતી. એ ઘટનાની અંદર આ ગુજરાત પોલીસે સાબિત કરી બતાવ્યું કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાનું શાસન છે, નહીં કે કોઈ લુખા કે આવારા તત્વોનું. ગુજરાતની અંદર આવા જઘન્ય અપરાધોને માત્ર સજાએ મોત એટલે કે ફાંસી જ થવી જોઈએ અને માંગ સાથે સરકારે અને સાથે સાથે ગુજરાત પોલીસે આ કરી બતાવ્યું છે. ત્યારે તેમની સરાહના કરતા રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghaviએ આ ઘટનાને યાદ કરતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
રાજ્યની બધી જ મહિલાઓ વતી મેં જોયું છે, મને અનેક લોકોએ ફોન કર્યો હતો કે આ 6 વર્ષની Atkotની દીકરી જોડે જે ઘટના બની છે, પોલીસે મજબૂતાઈથી કામ કર્યું, ગોલી મારી, એ બધું બરાબર છે, પણ આને તો ઝડપથી સજા થવી જ જોઈએ. સરકાર આ કેસને પેપરોમાં આવતું બંધ થાય ને ભૂલી ના જાય તેની જવાબદારી તમારી છે. મારી અનેક માતાઓનો મારી ઉપર ફોન આવ્યો હતો, એ બધી જ માતાઓને આજે કહેવા માંગુ છું કે તમે જે જવાબદારી આપી હતી એ માત્ર 40 દિવસમાં પૂર્ણ કરવામાં આવી છે. એ દીકરીના ઘરમાંથી હજી શોક પૂરો ના થાય ને તે પહેલા એ દીકરીના ઘરમાં ન્યાય અપાવવાનું કામ એ આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા કરવામાં આવ્યું. અને આ તલવાર જ્યારે હાથમાં આપીને તો એ તલવાર લઈને કેમ નીકળાય ને એ કામગીરી કરવા માટે જ હું ગુજરાતની અંદર ગૃહમંત્રી તરીકે કામ કરું છું. આજે વહેલી સવારે આ મારી બહેનોને આજે ગર્વ મહેસૂસ થશે, તમને સંતોષ થશે. Rajkotના આટકોટમાં 6 વર્ષની દીકરી જોડે દુષ્કર્મનો ઘટના બને છે અને ગુનેગાર જ્યારે પોલીસથી ભાગવા અને હુમલો કરવાની કોશિશ કરે તો પોલીસ દ્વારા એની ઉપર પગ પર ફાયરિંગ કરવામાં આવે અને માત્ર 40 દિવસની અંદર આ દુષ્કર્મ આચરવા વાલા આ ગુનેગારને ફાંસીની સજા અપાવીને અહીંયા આવ્યો છું. સ્પષ્ટ સંદેશ છે કે આ રાજ્યની દીકરીઓ, આ રાજ્યની મહિલાઓ સામે ખોટી નજર ઉઠાવી જો મહિલાઓ પર હાથ ભૂલથી બી લાગી ગયો તો એના જીવનનો અંત લાવવાની જવાબદારી એ આ રાજ્યની પોલીસની છે અને આ રાજ્યની પોલીસ એ દિશામાં કામગીરી કરે છે. આ મારી અનેક માતાઓ અહીંયા બેઠી છે અને આ સ્થળ તો હું એવું માનું છું કે દીકરીઓની સામે ઘટના બની હોય ને ન્યાય અપાવવાનું હોય ને ન્યાય અપાવ્યું હોય તો આ સ્થળ પોલીસ, ન્યાયતંત્ર અને વકીલોને અભિનંદન આપવા માટેનું સૌથી મોટું સ્થળ છે.